હળવદ નગરપાલિકા સામે સફાઈ કામદારોનો પ્રતિક ઉપવાસનો મામલો. સફાઈ કામદારોનો પ્રતિક ઉપવાસનો સુખદ અંત, પાલિકાની શરતોને આધીન સુખદ સમાધાન કરવામાં આવ્યું.
હળવદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ ગત 23 તારીખથી હડતાલ ઉપર હતા, જેનું આજે નગરપાલિકા ઓફિસમાં વાટાઘાટો દ્વારા સુખદ સમાધાન થયેલું છે, જેના કારણે આવતીકાલથી તમામ કર્મચારીઓ રાબેતા મુજબ કામે ચડી જશે.
આજ રોજ હળવદ નગરપાલિકા મુકામે 23 તારીખથી હળવદ શહેરના સફાઈ કર્મચારીઓ જે હડતાલ ઉપર ઉતર્યા હતા, તો અમારા આગેવાન શ્રી દાદભાઈ મોહનભાઈ તથા ચીફ ઓફિસર શ્રી ઝાલરિયા સાહેબ દ્વારા મિટિંગ કરી અને એકાબીજાના પ્રશ્નો સોલ્વ કરી અને જે સુખદ સમાધાન થયું છે, જેથી કરી હળવદ શહેરીજનોને જે સફાઈની મુશ્કેલી હતી એ આવતીકાલથી તમામ કર્મચારીઓ કામ ઉપર ચડી જશે અને સુખદ અંત આવ્યો છે. તો પબ્લિકની સુખાકારી માટે જે નિર્ણય આજે કરવામાં આવ્યો છે, બહુ સરસ નિર્ણય થયો છે અને આ બાબતે હું તમામ નગરપાલિકા અધિકારીશ્રીઓ તથા સફાઈ કર્મચારીઓનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.